ઓરેન્જ BRTS બસના વ્હીલ અટકી ગયા. 100 ઓરેન્જ BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. ભેસ્તાન સ્થિત ઓરેન્જ BRTS ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થયા. પગાર સમયસર નથી ચૂકવવામાં આવતા હોવાનો કારણે હડતાલ. ઈએસઆઈસી કપાઈ છે પણ કાર્ડ નથી આપતા ડ્રાઈવર. પીએફ કપાઈ છે પણ કોન્ટ્રાક્ટર નંબર નહીં આપતો ડ્રાઈવર. કોન્ટ્રાક્ટરનો હુકમ છે કે અકસ્માત કરશો તો નુકસાનથી ડ્રાઈવર ભરવાની રહેશે. ડ્રાઈવરોની કેટલાક રૂટ પર ઓરેન્જ બસ બંધ કરી જાહેર કરી હડતાલ. છેલ્લા એક મહિનાનો પગાર બાકી. 52 દિવસ થતા છતાં પગાર ચૂકવવામાં આવ્યો નથી.
દર મહિને આ લોકો 3 મહિનાથી કે નવી કંપની છે તો આ મહિના ચલાવી લો એમ કરીને 20 તારીખ, 22 તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે, બરાબર. મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું. ભાડેથી અમે રહીએ છીએ ને અમે બહારના અમદાવાદના, યુપીના, બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે, બધા ભાડેથી રહે છે. તો બધા એમ જ એ જ ઇસ્યુ છે. પગાર અમને 1 તારીખથી 10 તારીખની અંદર જોઈએ, અમારું એ જ ઇસ્યુ છે, બીજું કંઈ નહીં. આ લોકો પગાર ટાઈમસર નહીં આપતા, પગાર સ્લીપ નહીં, અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ. પીએફ, મેડિકલ ઇસ્યુ આ બધું ને I card કંઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે, સિટી બસ ચલાવીએ છીએ અમે, કંઈ અમારી જોડે પ્રૂફ જ નથી.
કે પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને 22,500 પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે, પણ કોઈ પ્રૂફ નથી, પગાર સ્લીપ બી નથી આપતા. પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે, નથી થયા, એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી. એટલે અમે આઠ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરોએ, કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી. 15 તારીખ, 18 તારીખ, 20 તારીખ થઈ જાય છે.
આજે 22 થઈ ગયા, આવ્યો નથી.
ભાઈ.
અડધા ડ્રાઈવરોને આપ્યું છે, અડધાનો હજુ 20-25 ડ્રાઈવરોનો બાકી છે. તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે, એટલે અમે લોકોએ હડતાલ કરી છે.
100એ 100 બસ ઊભી છે.